આવે છે, સાફ સફાઈ દરેક જગ્યાએ થાય છે, પાણીની સમસ્યા નથી. તો તમારા વિસ્તારમાં જ આ પ્રોબ્લેમ છે ને?
હા, એટલે એવું નહીં, અમે બીજે તો અમે ગમે તે લડીને હું કરાવું છું, એવું કામ નથી. પણ મારા પોતાના મારો પોતાનો જે વિસ્તાર, મારો પોતાનો જે વિસ્તાર છે ત્યાં પ્રમુખશ્રીને ગમે તે હોય, હું પ્રમુખ હોઉં, એમને ના નડતું નડતો હોઉં ક્યાંય કે ક્યાંક વધારે પડતી સમજ પડતી હોય મને, તો એના કારણે કરીને મારાથી ભેદભાવ રાખે છે.
અચ્છા, એટલે તમે એક જ તમારા પૂરતા. હમ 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 હમ
અને મેં મારા લેટરમાં પણ સ્પષ્ટ લખીને અગાઉ અગાઉ એ બધું જાહેરમાં પણ વાત થઈ હતી કે ભાઈ પ્રમુખશ્રીની થોડી તકલીફ વધારે હોવાથી લોકો દુઃખી છે અહીંયા, એટલે વિક્રમભાઈના બરાબર છે આ રીતે.
તો બધા એટલે કોણે? હમ સમજી ગયો, સમજી ગયો.
બાકી તો અમારી ખૂબ ભાવના સારી છે અને ખૂબ સારા કામો કરીશું. આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું નામ વધે એવા અમારા કામ.
પણ ભારતીય અત્યાર તો અત્યાર તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદનામ થઈ રહ્યું છે, કારણ કે તમે તો ઉપપ્રમુખ છો નગરપાલિકાના, છતાં પણ તમે ભાવનાબેન વિરુદ્ધ, પ્રમુખ છે એમના વિરુદ્ધ આક્ષેપો કર્યા છે.
બીજું બીજું છતાં એવું છે કે જે બાર વર્ષોથી જે કામો નથી થયા ને એ અમારે એ એ બધું અમારે સાફ સફાઈ આવે છે, એમ ટૂંકમાં ક્લીન કરવાની, તો થોડું ઘણું એના એના પણ કારણો છે.
હમ હમ
એવું જ નથી કે બધા કામ નથી કરતા, એવું પણ નથી, કામો તો થાય જ છે.
પણ પણ હરેશભાઈ હરેશભાઈ તમે તો ઉપપ્રમુખ છો અને અત્યારે આ તમે આક્ષેપિત જે પત્ર લખ્યો છે એ પત્ર ન્યૂઝ જે બનવાના છે અને બધાને ખબર પડવાની છે, તો ક્યાંક ને ક્યાંક જે ભાજપ સરકાર છે એના વિરુદ્ધ આમ તો ખરેખર કીચડ ઉછાળવા જેવી જ વાત છે ને.
હા,
આમ તો તમે અંદરો અંદર અંદરો અંદર નતું થતું?
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ નહીં.
હમ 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 હમ
સત્ય પહોંચાડવું જ જોઈએ, બરાબર છે. અને આગામી એ સત્ય પહોંચે તો ગામનું સારો વિકાસ થાય. આટલી બધી ગ્રાન્ટો આવે છે, ભવિષ્યમાં નવી.
કોઈ પણ પક્ષનો નેતા હોય, એ ચાહે કોંગ્રેસનો હોય કે પછી ભાજપનો હોય, એ ચૂંટણી લડવા માટે તૈયાર થાય છે ત્યારે એવું કહે છે કે પ્રાથમિક સુવિધાઓનો જે અભાવ છે એ હું પૂર્ણ કરીશ, લોકોને પ્રાથમિક સુવિધાઓ મળે એની વ્યવસ્થા કરીશ, રોડ રસ્તાની વ્યવસ્થા કરીશ, ગટરની વ્યવસ્થા કરીશ, પીવાના પાણીની સમસ્યાનો હલ કરીશ. આ તમામ વાતો એ ચૂંટણી સમયે થતી હોય છે અને જ્યારે ચૂંટાઈને આવે છે ત્યારે એ લોકોની પોલ ખુલતી હોય છે. આવી ઘટનાઓ આપણે અનેક વખત જોઈ ચૂક્યા છીએ. ત્યારે રાધનપુરમાં પણ નગરપાલિકાની જ બોડી છે એ ભારતીય જનતા પાર્ટીની છે, બહુમતીથી આ બોડી બનેલી છે અને આઠ મહિના થઈ ગયા અને રાધનપુરમાં એ વિકાસની અનેક રજૂઆતો નગરપાલિકામાં આવી છે, અનેક ફરિયાદો નગરપાલિકામાં આવી છે. પીવાના પાણીની સમસ્યા હજી સુધી તેનો નિકાલ થયો નથી અને હવે રાધનપુર નગરપાલિકામાં ચૂંટાયેલા એ ભારતીય જનતા પાર્ટીના એ પદાધિકારીઓ અંદરો અંદર એકબીજા વિરુદ્ધ આક્ષેપો કરી રહ્યા છે ત્યારે રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ દ્વારા પ્રમુખ સામે આક્ષેપિત અરજી આપવામાં આવી છે નગરપાલિકા ચીફ ઓફિસરને, જેની આજે વાત કરવી છે.
નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારી સાથે તમારો નાનજી ઠાકોર. આજે વાત કરવી છે રાધનપુર નગરપાલિકાની. રાધનપુર નગરપાલિકામાં આમ તો અનેક વખત અનેક રજૂઆતો મળતી હોય છે, અનેક ફરિયાદો મળતી હોય છે. લોકોને પીવાના પાણીની સમસ્યા છે, લોકોને રોડ રસ્તાઓ નથી, ગટરની સુવિધા નથી. આ બધું કરોડો ખર્ચ કરવા છતાં પણ એ સુવિધાઓથી વંચિત હાલ લોકો જોવા મળી રહ્યા છે અને આવી રજૂઆતો અનેક વખત નગરપાલિકાના ચીફ ઓફિસરને મળતી હોય છે. ત્યારે હવે રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર દ્વારા આક્ષેપિત અરજી કરવામાં આવી છે. આ અરજી છે રાધનપુર પ્રમુખ વિરુદ્ધ. આ બંને ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા આ પદાધિકારીઓ છે. હરેશભાઈનું કહેવું છે કે મારા વિસ્તારમાં જ્યારથી હું ચૂંટાયો છું ત્યારથી રોડ રસ્તાની સફાઈ નથી થઈ, ગટરની સફાઈ નથી થઈ. અનેક વખત પ્રમુખને રજૂઆત કરવા છતાં પણ મારા વિસ્તારમાં આ લોકો આવતા નથી, આ લોકો મજૂરને મોકલતા નથી. અનેક વખત પ્રમુખને રજૂઆત કરવા છતાં પણ તેમના વિસ્તારમાં આ પાણીની, આ ગટરની, આ રોડ રસ્તાની સુવિધા ન મળતા અને આક્ષેપિત જ્યારે આવી અરજી થતી હોય પ્રમુખ સામે ત્યારે આમ જનતાનું શું? રાધનપુરમાં તો આવી કેટલીય સોસાયટીઓ છે, ત્યારે આ ઉપપ્રમુખ રાધનપુર નગરપાલિકાના જ્યારે આવી અરજી કરતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના આ પ્રમુખ સામે કીચડ ઉછળતા નજરે પડી રહ્યા છે. ત્યારે બાબતે અમોએ આ અરજીની સત્યતા જાણવા માટેના પ્રયત્નો કર્યા ત્યારે હરેશભાઈ જેઓ રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ છે તેમણે શું કહ્યું એ સાંભળીએ.
હવે તમે કંઈક નગરપાલિકામાં કંઈક લેટર લખ્યો હોય ચીફ ઓફિસરને, લેટર મેં જોયો,
હા,
બરોબર? એ સંદર્ભે શું કહેવું છે તમારું?
એટલે એમાં એવું છે કે અમારે આઠ મહિનાથી ગટર સાફ નથી થઈ.
હમ
હમણાં સાફ કરવા આવ્યા તો દિવાળીના દાડે એની કન્ડિશનમાં એનું પડ્યું છે, બરાબર.
બરાબર. હમ
હવે બિચારા માણસોને કામ કરવું છે, એનર્જી ચેરમેન રહ્યા, પછી આપણે રમુભાઈને કામ કરવું છે, એસઆઈને કામ કરવું છે, પણ ક્યાંક ને
હમ એમ નહીં, પણ તમે તો મારી વાત સાંભળો હરેશભાઈ, તમે તો ઉપર મૂકતો ને જે બીજા વિસ્તારો છે એમાં તો બધું કામ કરાવતા હો છો, તો તમારા વિસ્તારમાં કેમ આવું?
એટલે જાણી જોઈને એ ઈરાદાપૂર્વક પ્રમુખશ્રીની અમારા પ્રમુખશ્રીને મારા ઉપર ગમે તે ઓછો પ્રેમ હોય એમ, બરાબર હે, કઈ વાત આ રહી એમ.
તો કોણ? હમ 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 બરોબર.
બાકી તો બિચારા
એટલે કોઈએ ના પાડી તમારા વિસ્તારમાં કામ કરવાની પરમિશન ના પાડી એવું કેવું છે તમારું?
ના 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 એટલે એવું જ એવું જ હશે, બની શકે ને, કારણ કે બિચારા અમને કામ કરવું છે, રમુભાઈને કરવું છે, બરાબર, સેનેટરી ચેરમેનને, બંને એસઆઈને કામ કરવું છે, પણ માત્ર અમારા ઘરની આજુબાજુ મારું ખરાબ દેખાય કઈ રીતે, એવું આ લોકોને મૂળ પ્રમુખશ્રીને રસ લાગે એમ.
હમ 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 એટલે એટલે સીધા તમારા આક્ષેપ છે કે પ્રમુખના કે ના પાડવાથી અહીંયા તમારા વિસ્તારમાં આ લોકોએ સાફ નથી કરતા.
બરાબર. હા, બિલકુલ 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 બરાબર.
તમે ચૂંટાયા પછી તમે ચૂંટાયા પછી કેટલી વખત સાફ કરીએ છીએ આ ગટરો કે રોડ રસ્તાઓનું?
અમારા ત્યાં આઠ મહિનામાં પહેલી જ વાર સાફ થઈ. અમે ચૂંટણી જીતીને આવ્યા, આઠ મહિનામાં પહેલી વાર ગટર સાફ થઈ અને આઠ મહિનાની અંદર એક વખત રોડ સાફ કર્યો.
હમ હમ એ ક્યારે થયો હતો?
ત્યારે એ માનનીય શ્રી લવિંગજીભાઈ એ રોડનું ઓપનિંગ કર્યું ને એ દિવસે.
હમ એટલે એટલે ટૂંકમાં દેખાવ પૂરતું, એટલે આ લોકોને નેતાઓને એવું થાય કે સાફ સફાઈ થાય છે.
એટલે હા, ના દેખાવ પૂરતો નહીં, ના કામ કર્યું એટલે કામ કર્યું, પણ અમારા વિસ્તારમાં અમારી જે નાનકડી સોસાયટી છે એના ઉપર અમારા પ્રમુખ શ્રી વિક્રમભાઈ એમના અનિચ્છા દર્શાવે એવું સ્પષ્ટ દેખાય દરેક બાબતમાં એમ.
હમ હમ તો તમે તમે અચ્છા, તો તમે જાણ કરી હતી પ્રમુખને કે ભાઈ અમારા વિસ્તારમાં આ રીતે તમે સાફ?
એટલે મારે લેખિતમાં આપવું પડ્યું. હા, પ્રમુખને પ્રમુખને લેટર આપ્યો છે બારમી તારીખે તો લેટર આપ્યો.
હમ
મેં કીધું તહેવારના દિવસો છે કમસે કમ એ લોકો ચોથી તારીખ.
હમ પણ તમે તો ઉપરમુખ છો, મૌખિક કે કહી શકતા હતા ને એ સમયે.
હા, પણ ના ના એ પ્રમુખ એવું કહે છે કે જેને જે કામ હોય લેટર લખીને આપવાનું.
હમ અચ્છા, એટલે તમે લેટર આપ્યો છે.
એટલે લેટર આપ્યો.
તો આમાં તો સીધા સીધા પ્રમુખ ઉપર જ આક્ષેપ જોવા મળે એમ તો.
બરાબર. હા, બિલકુલ બિલકુલ બિલકુલ. બેનનો વહીવટ સારો છે. જો સ્વતંત્ર રીતે વિક્રમભાઈ રહ્યા પ્રમુખના પતિદેવ જે બેનના, એ વહીવટ કરવા દે એમને બેનને સારી રીતે, તો સારો વહીવટ ચાલે એવું.
અચ્છા
બાકી દરેક બાબતમાં
અચ્છા, એટલે ટૂંકમાં તમારું તમારું હરેશભાઈ એવું કેવું છે કે વિક્રમભાઈ ખરા એ પોતે વહીવટ આ સંભાળે એવું એવું છે?
હા એ જે સંભાળે છે ને દરેક દરેક વસ્તુમાં એમનો હસ્તક્ષેપ હોય છે. બરાબર છે.
હમ હમ હમ
બે મહિનાથી અમારે પાણીનું કનેક્શન પણ એવું હતું કે નળ સે નળ સે જલવાળી યોજનામાં પાણી આવેલું, લાયેલા આપેલું અમને, અમે ખુશ હતા, પણ ગારો ને એવું આવતા બંધ કરેલું.
હમ હમ હમ
તો આઠ અઠવા આઠ અઠવાડિયે હમણાં કનેક્શન આ રવિવારે ચાલુ કર્યું, જૂના કનેક્શનમાંથી આપવાનું, એટલે પાણી આવવાનું ચાલુ થયું.
એમ નહીં. અચ્છા. હા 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 હા.
એટલે ટૂંકમાં પ્રમુખની અમારા પ્રત્યેની લાગણીઓ.
બીજો હરેશભાઈ મારો સવાલ છે, હરેશભાઈ મારો બીજો સવાલ છે કે તમે તો ભાજપમાં છો અને ભાજપમાંથી ચૂંટાયા છો અને તમે લોકોને કહેતા હો છો કે આટલી બધી ગ્રાન્ટ આવે છે, સાફ સફાઈ દરેક જગ્યાએ થાય છે, પાણીની સમસ્યા નથી, તો તમારા વિસ્તારમાં જ આ પ્રોબ્લેમ છે ને?
હા બોલો. હા હા હા, એટલે એવું નહીં, અમે બીજે તો અમે ગમે તે લડીને હું કરાવું છું એવું કામ નથી, પણ મારા પોતાના મારો પોતાનો જે વિસ્તાર, મારો પોતાનો જે વિસ્તાર છે ત્યાં પ્રમુખશ્રીને ગમે તે હોય, હું પ્રમુખ હોઉં એમને ના નડતું નડતો હોઉં ક્યાંય ક્યાંક ક્યાંક વધારે પડતી સમજ પડતી હોય મને, તો એના કારણે કરીને મારાથી ભેદભાવ રાખે છે.
અચ્છા, એટલે તમે એક જ તમારા પૂરતા. હમ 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 હમ
અને મેં મારા લેટરમાં પણ સ્પષ્ટ લખીને આપી છે.
તો હરેશભાઈ આગામી પગલું શું રહેશે? ધારો કે નગરપાલિકાના પ્રમુખ છે અ, તમે કીધું, તમે આક્ષેપ કર્યા છે કે એ ના પાડે છે વિક્રમભાઈ, બરોબર, એમના ઘરના પ્રમુખ છે ભાવનાબેન, તો કદાચ હવે સાફ સફાઈ નહીં કરે તો શું કરશો આગળ?
હમ ભાવનાબેનનું કામ સ્વતંત્ર રીતે પ્રમુખ શ્રી પ્રમુખ શ્રી જે એના પતિદેવ રહ્યા ને એ સ્વતંત્ર રીતે કોઈને કામ કરવા દેતા નથી.
હમ
એટલે કે અમારે માનો કે બે માણસોની જરૂર હોય ને ક્યાંક લેબર માટેની, તો પણ એમને અમારા વિસ્તારમાં એમને એ એવું કહે કે અમે સો કલાક જેસીબી ફેરવ્યું, દોઢસો ફેરવ્યું, એકસો સાઠ ફેરવ્યું.
હમ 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 હમ.
અમારા વિસ્તારમાં મેં પંદર દિવસ જેસીબી માગ્યું ત્યારે ત્રણ કલાક એમને જેસીબી આપ્યું હતું. એ જે એ એ એવું એ એવું મેં જાણવા મળ્યું છે, મેં જોયું નથી, પણ એકસો સાઠ કલાક.
અચ્છા, અને કેટલા કલાક લખ્યું? કેટલા કલાક તમે કહો છો? એટલે ટૂંકમાં ત્રણ કલાકના ત્રણ કલાકના સો કલાક કે બસો કલાક લખ્યા એ- એવું તો?
ના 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 એવું નહીં. અમારા વિસ્તારમાં માત્ર અમને વારંવાર માગવા છતાં ત્રણ કલાક જેસીબી મળ્યું. અને અમારો વિસ્તાર એવો છે ને કે માનો કે જલારામ સોસાયટીની ડાબી બાજુનો ભાગ પણ અમારો વિસ્તાર આવે, બરાબર છે.
અચ્છા. હમ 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 હમ
તો પાણીનો નિકાલ, વરસાદી પાણીનો નિકાલ ત્યાંથી જતો, બરાબર.
બરાબર બરાબર.
વારંવાર માગણીઓ કરવા છતાં એમને અમને મેક્ઝિમમ ત્રણ કલાક આપ્યું છે.
હમ. અચ્છા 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 અચ્છા, આટલો બધો પ્રોબ્લેમ હતો તો.
બાકી સાત નંબરમાં સાત નંબરની અંદર એ એમને ગમે તે ખૂબ કામો કરાવવાના રસ છે એમ, બરાબર છે.
હા, એટલે સાત નંબર વોર્ડમાં કોણ આવે છે? અરે કેમ એમાં રસ?
એમનો પોતાનો પોતાનો વોર્ડ પોતાનો વોર્ડ છે ને એમનો
એટલે કોનો કોનો વોર્ડ છે?
પ્રમુખશ્રીનો વોર્ડ છે ને.
અચ્છા, એટલે પોતાના વિસ્તારમાં વિકાસના કામો થાય એટલે લોકોને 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 એમ થાય કે પ્રમુખે કામ કર્યા, બરાબર ને?
હા, અને અમારો વિસ્તાર તો એવો છે કે ત્રણ ત્રણ નંબર, ચાર નંબર ને પાંચ નંબર, એ એ ત્રણેય વોર્ડથી અમે જોડાયેલા છીએ.
હમ.
તો હવે અમારે તો દરેક વિસ્તારમાં આવતું હોય, ગટર આવતી હોય તો એ ત્રણ નંબરમાંથી ચાર નંબરમાં જતી હોય, તો અમારે તો એને ક્લિયર કરાવવી જ પડે ને, બરાબર છે.
અચ્છા. હમ. અચ્છા. હમ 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 હમ.
એટલે
તો આગામી પગલું શું રહેશે તમારું? રજૂઆત કરવાના છો કોઈ જગ્યાએ?
આગામી અમે તો અમે રજૂઆત કરી છે, માનનીય શ્રી પ્રમુખ સાહેબને પણ પત્ર લખ્યો છે, બરાબર છે, અને જાણ કરી છે, અને અગાઉ પણ બધાએ જાણ કરેલી હતી, બરાબર છે.
બરાબર. હમ. હમ, બધા એટલે કોણે જાણ કરેલી?
આ રીતે અગાઉ અગાઉ એ બધું જાહેરમાં પણ વાત થઈ હતી કે ભાઈ પ્રમુખશ્રીની થોડી હસ્તક્ષેપ વધારે હોવાથી લોકો દુઃખી છે અહીંયા, એટલે વિક્રમભાઈના, બરાબર છે.
બધા એટલે કોણે? હમ.
આ રીતે.
સમજી ગયો, સમજી ગયો.
બાકી તો અમારી ખૂબ ભાવના સારી છે અને ખૂબ સારા કામો કરીશું.
હમ.
આગામી દિવસોમાં ભારતીય જનતા પાર્ટીનું નામ વધે એવા અમારા
પણ ભારતીય અત્યાર તો અત્યાર તો ભારતીય જનતા પાર્ટીનું નામ બદનામ થઈ રહ્યું છે, કારણ કે તમે તો ઉપપ્રમુખ છો નગરપાલિકાના, છતાં પણ તમે ભાવનાબેન વિરુદ્ધ, પ્રમુખ છે એમના વિરુદ્ધ આક્ષેપો કર્યા છે.
બીજું બીજું છતાં એવું છે કે જે બાર વર્ષોથી જે કામો નથી થયા ને એ અમારે એ એ બધું અમારે સાફ સફાઈ આવે છે, એમ ટૂંકમાં ક્લીન કરવાની, તો થોડું ઘણું એના એના પણ કારણો છે.
હમ હમ.
એવું જ નથી કે બધા કામ નથી કરતા, એવું પણ નથી, કામો તો થાય જ છે.
પણ પણ હરેશભાઈ હરેશભાઈ તમે તો ઉપપ્રમુખ છો અને અત્યારે આ તમે આક્ષેપિત જે પત્ર લખ્યો છે એ પત્ર ન્યૂઝ જે બનવાના છે અને બધાને ખબર પડવાની છે, તો અ, ક્યાંક ને ક્યાંક જે ભાજપ સરકાર છે એના વિરુદ્ધ આમ તો ખરેખર કીચડ ઉછાળવા જેવી જ વાત છે ને આમ તો.
હા હા,
તમે અંદરો અંદર અંદરો અંદર નતું થતું?
બિલકુલ નહીં, બિલકુલ નહીં, બિલકુલ બિલકુલ નહીં.
હમ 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 હમ
સત્ય પહોંચાડવું જોઈએ, બરાબર છે. અને આગામી એ સત્ય પહોંચે તો ગામનું સારો વિકાસ થાય. આટલી બધી ગ્રાન્ટો આવે છે, ભવિષ્યમાં નવી ગ્રાન્ટો આવવાની છે, તો શહેરની અંદર એમ તો નવ રોડો પણ લેવાના છે રાધનપુરના, એની ટેન્ડરિંગ સિસ્ટમ ને એ બધું બહાર પડશે, એટલે નવા મેઇન વિસ્તારના રોડો પણ બનવાના છે, બરાબર છે.
હમ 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 અચ્છા. હા, એટલે એક તરફ તમે વિકાસની વાતો કરો છો અને બીજી તરફ આ આક્ષેપિત પત્ર છે, એટલા માટે હું તમને પૂછું છું.
એટલે અમારા અમારા પર્સનલી વિસ્તાર પૂરતી અણગમો દાખવવામાં આવે છે, આવું દેખાઈ રહ્યું છે.
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
અને એને એનું એનું સાબિતી છે, મેં પ્રૂફ શીખે ફોટા બોટા બધું તૈયાર કરી નાખેલું છે, બરાબર છે.
ઓકે ઓકે.
આજની તારીખમાં કદાચ એ કચરો નહીં ઉપડ્યો હોય, બરાબર છે, એટલે ગટરનો કાઢેલો ગારો નહીં ઉપડ્યો હોય.
હમ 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 કઈ તારીખે તમે પત્ર આપ્યો છે ચીફ ઓફિસરને?
ચોથી ચોથી તારીખ અને તેરમી તારીખે ગટર સાફ કરી હતી. મેં બારમી તારીખે લેટર આપ્યો હતો કે સફાઈ કરી.
અચ્છા,
અને અને અમારી માંગણી તો કેવી, અને અને અમારી માંગણી તો માત્ર એટલી હતી કે દર છ મહિને અમને ગટર સાફ કરાવી દેશે ને તો પણ અમારા માટે ઘણી છે.
બાર દસ બે હજાર પચીસ. હમ અચ્છા અચ્છા.
દર છ મહિને અને મહિનામાં એક વખત કચરો વાળી દે તો પણ અમારે ઇનફ છે.
હમ હમ
અમે આજુબાજુવાળા મેનેજ કરીને વાળતા હોઈએ છીએ, પણ આજુબાજુમાં મારી પણ ઇમેજ ખરડાય ને કે ભાઈ આ લોકો આ ઉપપ્રમુખ છે છતાં આ નથી થતું.
હમ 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 હા, તમે ઉપપ્રમુખ છો એટલે તમારે અને લોકો તમને જ કહે ને.
એટલે અને એના ઈરાદાપૂર્વક જ ક્યાંક ને ક્યાંક આવું થઈ રહ્યું એવું દેખાય.
ઓકે, ધન્યવાદ, ધન્યવાદ, ધન્યવાદ.
બરાબર.
સાંભળ્યા હરેશભાઈને. હરેશભાઈ રાધનપુર નગરપાલિકાના ઉપપ્રમુખ છે. તેઓ ભારતીય જનતા પાર્ટીમાંથી ચૂંટાયેલા છે અને તેમના વિસ્તારમાં ઘણા સમયથી સાફ સફાઈ થતી નથી, ગટરની એ સફાઈ થતી નથી અને અનેક વખત રાધનપુર નગરપાલિકામાં રજૂઆત કરવા છતાં પણ, પોતે પ્રમુખને જાણ કરવા છતાં પણ આ પ્રશ્ન અત્યાર સુધી નિકાલ થયો નથી. ત્યારે તેમણે અરજી કરી છે અને તેમનું ઠક્કરનું કહેવું છે કે રાધનપુરના જે નગરપાલિકાના પ્રમુખ છે એ ભાવનાબેન જોશી છે અને તેમની જગ્યાએ તેમના પતિ વિક્રમભાઈ જોશી કામકાજ કરી રહ્યા છે, એટલે મારા વિસ્તારમાં આ સાફ સફાઈ થતી નથી, કોઈને કોઈ તેમને મારાથી વાંધો હશે એવું એમનું કહેવું છે. ત્યારે આ બંને ઉપપ્રમુખ અને પ્રમુખ બાખડતા જ નજરે પડી રહ્યા છે. ત્યારે આ બાબતે અમોએ રાધનપુર નગરપાલિકાના એએસઆઈને સાફ સફાઈ અને ગટરમાં જે આક્ષેપિત અરજી કરવામાં આવી તે વિશે પૂછતા તેમણે શું કહ્યું તેમને પણ સાંભળીએ.
હલો,
રાધનપુર નગરપાલિકા એસઆઈ, નમસ્કાર,
નમસ્કાર.
કેમ છો?
તમે બોલો.
હવે રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈના ઘરે જે સાફ સફાઈ માટે કંઈક એમણે પત્ર પણ આપ્યો છે અને એમનું કહેવું છે કે ચૂંટાયા બાદ જ્યારે અહીંયા લવિંગજી ધારાસભ્ય આવ્યા હતા એ સમયે જ આ કામ કર્યું, તો શું છે એમાં?
હમ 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 ના, એવું ઘટે કઢાઈ આપી ને બે ત્રણ વખત કઢાઈ આપી.
એટલે ક્યારે, હમણાં ને?
હા, હમણાં.
તો પછી પહેલા કેમ આ બધું એમની રજૂઆત હતી? હવે લેખિત મૌખિક કંઈક એ લોકો તમને કહેતા
ના, લેખિત જેવું હવે કામગીરી કરી નાખી, કરી આપી એમને.
નહીં નહીં, જે રાધનપુર વિસ્તારના જે બીજા વોર્ડો છે એમાં સાફ સફાઈ કાયમી થતી હોય ને અહીંયા કેમ બે ચાર મહિને કે છ મહિને થાય એવું આક્ષેપમાં છે, તો શું છે?
હા, ના તો આપણે વળાવીએ છીએ ને રોજ બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે વળાવીએ છીએ આપણે.
તો એ તો આક્ષેપિત જે અરજી કરી છે તો એ ખોટી છે?
હા, ના ખોટી નહીં, એમની ગટર છે ને, એ મેન ગટર જાય છે મોટી, એ આપણે કઢાવી આપી, હમણાં જ કઢાવી આપી અને પછી બીજી વખત કઢાવી આપી.
હમ હમણાં કઢાઈ આપી તો પછી એમણે એમનું તો એવું કેવું છે એક કે બે વખત જ સાફ સફાઈ કરી છે એ ચૂંટાયા બાદ.
હા, બે વખત કઢાવી આપી ને, હમણાં જ કઢાવી આપી બે વખત.
તો તો એમ નહીં, તમારે તો દરરોજ દરરોજ અથવા તો બે ત્રણ દિવસે તો સાફ સફાઈ કરવી પડે ને ત્યાં.
કરવી પડે.
હા, તો પછી કેમ નથી કરી?
ના, કરી આપશે તો ના પડે. આપણે હરેશભાઈએ કીધું લો કરી આપી, એક વખત કરી આપશું આપણે.
એટલે એ તો હવે તમે કરી આપ્યું, બાકી જે અરજી આપ્યા પછી પણ એના અગાઉ કેમ આ બધી સાફ સફાઈ નથી કરતા ત્યાં?
આગળ નહીં કરેલી હો.
એનું કારણ શું? કોઈએ ના પાડી હતી તમને?
ના ના, કોઈ ના નહીં પાડે.
તો પછી કેમ ઉપરમુખના જ વિસ્તારમાં આવું બધું થતું હતું, બીજા વિસ્તારમાં સાફ સફાઈ
સ્ટાફ ઓછોના અભાવના કારણે આપણે રહી જાય છે.
એમ નહીં, ભલે માણસો ઓછા હોય તો પછી બીજા વિસ્તારમાં થાય સાફ સફાઈ, તો અહીંયા કેમ નથી થતી?
હા, બીજા વિસ્તારમાં ગટરમાં પાંચ જ વ્યક્તિ છે, વોટર સેટિંગ કરી કરાવીએ છીએ બધા આપણે.
હમ નહીં નહીં, હું આ વિસ્તારની જ વાત કરું છું કે જ્યારે એમણે જે અરજી કરી છે એના પછી તમે ગયા.
ના ના, એ વિસ્તારમાં હું જો જે નંબર આ ફટાફટ કરાવી દઈએ. લાલબાગમાં અમારા પટ્ટીના બાર એક એક જ
પણ અહીંયા તો નંબર નંબર આપવાની વાત જ નથી. એમણે આક્ષેપિત જે અરજી કરી છે એમાં તો એવું કેવું છે કે હું ચૂંટાયા બાદ એકાદ બે વખત જ આ લોકો આવ્યા છે સાફ સફાઈ માટે, તો પછી આવું કેમ એમ?
એવું કંઈ ના હોય, આપણે શું હોય એવું છે.
તો કેમ એ એમની સાફ સફાઈ એમના વિસ્તારમાં ના કરી? એનું કારણ તમને કોઈ ના પાડી હતી?
ના ના, કોઈ ના નહીં પડે, સ્ટાફના અભાવના હિસાબે થોડું આગળ પાછળ રહે, બીજું કંઈ હોતું નહીં.
તો એમ નહીં, બીજા વિસ્તારમાં સાફ સફાઈ થતી હોય છે તો અહીંયા
બીજા બીજા વિસ્તારમાં અમુક અમુક જગ્યાએ નથી થતી, આપણે નહીં પહોંચી, સ્ટાફના હિસાબે નથી પહોંચી વળતા બધા.
હમ પણ અહીંયા આ વિસ્તારમાં તો છ મહિના પછી લગભગ સાફ સફાઈ કરી એવું કેવું છે.
હા, બીજું કંઈ નથી એમાં.
હમ
ના ના, વચ્ચે કરાવી, બે મહિના મહિના મોરે કરાવડાવી છે.
એટલે ધારો કે એક બે મહિને તમે કરાવતા હશો એનો મતલબ.
જેટલી વખત સફાઈ કરવા મોકલો, હરેશભાઈને ફોન કરીને મોકલું છીએ.
અચ્છા, એટલે એક બે મહિને કરાવતા હશો ને આમ તો?
હા હા
એક બે મહિને કરાવતા હશો ને રોડ રસ્તાઓ અને ગટર?
હા, ગટર તો મહિને કઢાવડાવીએ, પંદર મહિને, પણ સફાઈ ત્રણ ત્રણ બે ત્રણ દિવસે કરાવીએ છીએ.
અને રોડ રસ્તા તો સફાઈમાં તો એમણે લખ્યું જ છે પેલામાં આક્ષેપ, એ મારી જોડે અત્યારે વાત થઈ એમાં એવું જ કેવું છે કે રોડ રસ્તાની સફાઈ નથી થતી.
હા હા, પૂછી લો હરેશભાઈ, પૂછી લો હેડો. હો,
તો તમને તો ખ્યાલ હશે ને યાર, એસઆઈ છો તો. હે,
પૂછી લો હેડો. હો, પૂછી લો.
ભલે, ધન્યવાદ.
રાધનપુર નગરપાલિકા પ્રમુખ સામે ઉપપ્રમુખ દ્વારા અરજી કરવામાં આવી છે અને કહેવામાં આવ્યું છે કે મારા વિસ્તારમાં સાફ સફાઈ કરવામાં આવે. પ્રમુખની જગ્યાએ તેમના પતિ બેસે છે તેમને નગરપાલિકામાં કાઢી મૂકવામાં આવે આવી આક્ષેપિત અરજી કરવામાં આવી છે. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે. આમ તો રાધનપુર નગરમાં અન્ય એવા કેટલાય વિસ્તારો છે જેમાં પીવાનું પાણી ગટરનું આવી રહ્યું છે, અશુદ્ધ આવી રહ્યું છે, છતાં પણ લોકો આ પાણી પી રહ્યા છે. નગરપાલિકામાં અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ આ ચીફ ઓફિસરે કોઈની વાત સાંભળી નથી અને લોકો ગંદુ પાણી પીવા મજબૂર બન્યા છે. ત્યારે આ બાબતે અમોએ પાણી પુરવઠા કે જેઓ રાધનપુર નગરપાલિકાનું સંભાળી રહ્યા છે ગોસ્વામીભાઈ, તેમને આ બાબતે પ્રશ્ન પૂછતા તેમણે શું કહ્યું તેમને પણ સાંભળીએ.
હવે એક આક્ષેપિત પત્ર નગરપાલિકા ચીફ ઓફિસરને રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈએ આપ્યો છે અને એમનું કહેવું છે કે એ વિસ્તારમાં પાણી નથી મળતું, તો શું છે એમાં?
હમ. ચાલો. એ તો આપણે લાઈન પાછી ડાયવર્ટ કરી દીધી ને, જૂની જૂનું કનેક્શન હતું આપણે નવામાં કર્યું હતું, પણ નવામાં થોડી આગળ ગમે એવું લાઈન લીકેજ હોય કે ગંદુ પાણી પડતું હતું, તો પાછું એ બંધ કરીને આપણે કરી દીધું.
હમ. અચ્છા, તો કેટલા ટાઈમથી કેટલા કેટલા ટાઈમથી પાણી નતું મળતું?
એ તો
કેટલા ટાઈમથી આ તમે કર્યું?
એક બે વાર એમને પ્રશ્ન હતો એટલે એ તો આપણે ચેન્જ કરી નાખ્યો.
એટલે કેટલો સમય થયો ચેન્જ કરે?
હમણાં જ આ જ્યાં વારામાં તો પાણી આપી દીધું રવિવારે.
અચ્છા, તો એટલે એ ચૂંટાયા એ માંડીને અત્યાર સુધી તો પાણી નતું મળતું એવું છે?
ના ના, પાણી તો નાનજીભાઈ મળતું હતું પણ ગંદુ આવતું હતું એટલે કોઈ ભરતું નહોતું ને એવો હતો પ્રશ્ન.
હમ હમ. પણ આ ગંદુ આવવાનું પાણીનું સોલ્યુશન કાયમી નિકાલ થાય એવું નથી, કારણ કે રાધનપુરમાં અંદરની અંદરની જે સોસાયટીઓ છે ને,
એ તો આપણે હવે આ ભૂગર્ભ ગટરના પ્રશ્નના કારણે હવે અંદર ડેમેજ હોય એ સારું પકડાતું નહીં પ્રશ્ન.
પણ ભલે પકડાય નહીં, પણ આ લોકો યાર માંદગીમાં પછી જકડાય તો પછી આ જવાબદારી કોની એમ?
વાત સાચી છે નાનજીભાઈ, પણ હવે જ્યાં સુધી લીકેજ બહાર ના આવે ખબર પડે ત્યાં સુધી આપણને ખ્યાલ ના આવે ને કે ક્યાંથી પડે છે, એટલે આપણે પ્રયત્નો કરીએ જ છીએ.
હમ. હા, પણ તો પછી એમ નહીં, તો પછી આવું પણ આવું ગંદુ પછી લોકો પાણી પીવે શું થાય પ્રકાશભાઈ?
એ તો હવે નવી લાઈનો ચાલુ કરીએ પછી એનો સોલ્યુશન આવી જાય.
હા, એટલે આવી રજૂઆતો તો તમારી જોડે આવતી હશે અને અંદરની જે
આવે ને, આપણે કરીએ છીએ, અમુક પકડાય એ પ્રશ્ન સોલ્યુશન કરીએ.
એટલે અંદરની જે અંદરની અંદર અંદરની કેટલી સોસાયટીઓમાંથી વીડિયા આવતા હોય છે, એકદમ ગંદુ પાણી આવતું હોય, આ તો ખરેખર સ્વાસ્થ્ય માટે હાનિકારક છે ને એમ.
હમ હમ એટલે આપણે વાત સાચી છે, આપણે પ્રયત્નો કરીએ છીએ ને મળી જાય તો એનું સોલ્યુશન એ લાવી દીધું ઘણી જગ્યાએ, પણ અમુક શું હોય અંદરથી બહાર જ પાણી ના આવે તો ખ્યાલ ના આવે ને, વાત એવી થાય. એટલે એ હવે આ ટૂંક સમયમાં નવી લાઈનો ચાલુ કરવાની જ છે નાની.
તો એના માટે તમે તો પછી આ જે જૂની છે એ બધી ક્લોઝ થશે, બંધ થશે એવું?
હમ એ બંધ કરી દેવા.
અચ્છા, એવું છે એમ ને. અને આ ઉપપ્રમુખના ઘરનો પ્રશ્ન પતી ગયો એમ ને?
હમ તો પતાવી દીધો ને.
ઓકે ઓકે, ધન્યવાદ.
સાંભળ્યા રાધનપુર નગરપાલિકાના એ શાખાના કર્મચારીને કે જેઓ પાણી પુરવઠા વિભાગ સંભાળે છે, તેમનું કહેવું છે કે જે રાધનપુરની ભૂગર્ભ ગટરો છે એ કંઈક ને કંઈક તૂટીને આ પીવાના પાણીની અંદર આ પાણીનું પ્રવેશ થઈ રહ્યો છે, એટલે રાધનપુરમાં કેટલીક સોસાયટીઓમાં આ ગટરનું પાણી જઈ રહ્યું છે. અરે સાહેબ, તમારા વિસ્તારમાં રાધનપુર શહેરીજનોને આવું પાણી પાઈને કેમ બીમાર કરી રહ્યા છો એ સવાલો છે. રાધનપુરની જનતા આમ તો અનેક વખત રજૂઆતો કરવા જતી હોય છે, પરંતુ એ સમયે આક્ષેપિત રજૂઆતો હોય છે એટલે કોઈ માનવા તૈયાર નથી હોતું. પરંતુ જ્યારે નગરપાલિકાના એ જવાબદાર કર્મચારી કબૂલે કે અમારા વિસ્તારમાં જે ભૂગર્ભ ગટરો તૂટી ગઈ છે અને એ પીવાના પાણીમાં જઈ રહી છે અને એ પીવાનું પાણી લોકો પી રહ્યા છે, ત્યારે અનેક સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે. લોકો માંદા પડશે અને કોઈનું મોત થશે તો આ જવાબદારી કોની? આવા અનેક સવાલો છે. ત્યારે આ બાબતે રાધનપુર નગરપાલિકાના એક કોર્પોરેટર કે જેઓ ભારતીય જનતા પાર્ટીના ચીકાભાઈ છે, તેમની સાથે અમે એ વાતચીત કરી, એને પણ સાંભળીએ.
આપણા રાધનપુર ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર દ્વારા આક્ષેપિત અરજી કરવામાં આવી છે અને ક્યાંક ને ક્યાંક ભાજપ સરકારને પણ કીચડ ઉછળે એવી એમણે અરજી આપી છે. તો શું છે આ અરજીમાં?
મેં જોયું નથી હો, હું બારે હતો નાનજીભાઈ, થોડોક સામાજિક કામમાં હતો ને એટલે.
એમને એ ભાજપના ચૂંટાયેલા જ છે, તમારા વોર્ડમાંથી જ છે ને આમ તો લગભગ તો?
અમારી સાથે છે, અમારા ઉપપ્રમુખ છે પાલિકાના. અને
હા, તો તમને જાણ જ નથી કરી આવી અરજી આપી તો?
ના, મને નથી જાણ થઈ અને હું તહેવારો હતા એટલે થોડો બારે હતો. હું જાણી લઉં.
એટલે એમના એમાં એવી અરજી છે કે એમના વિસ્તારમાં જે સાફ સફાઈ ગટરની સાફ સફાઈ રોડ રસ્તાઓની આ બધી થતી નથી, બરોબર? અને જ્યારે લવિંગજી અહીંયા આવ્યા હતા ત્યારે થઈ હતી એકાદ વખત, બરોબર? અને પ્રમુખ વિરુદ્ધ આક્ષેપો કર્યા છે.
ના, એવું કાંઈ ના હોય, બધા સાથે મળીને જ અમે કામ કરીએ છીએ. કદાચ વહેલા મોડું સફાઈમાં એકાદ દિવસ થયું હોય, તહેવારોના કારણે સફાઈ કામદારોને તહેવાર હોય ઘરે એટલે ના આવી ગયા હોય, બાકી રાબેતા મુજબ થાય જ છે કામગીરી.
એટલે એટલે
અને એવું હરેશભાઈને લગભગ લાગ્યું ના હોય, પણ છતાં અમે મળી લઈશું એવું હશે તો.
એટલે જે ચીકાભાઈ, આજે બીજા ત્રીજા દિવસે સફાઈ એ વિસ્તારમાં થાય છે?
હાજી, ચોક્કસ બધા વિસ્તારોમાં થાય છે. અને આપણે પહેલા સફાઈ કામદારો ઓછા હતા તો નવા આપણે એક કંપનીને કામે આપ્યું છે, પાવરમેન કંપની પાટણની છે, એના સફાઈ કામદારો આવે છે અત્યારે. અને ખાસ તહેવારો હતા એટલે બધા વિસ્તારોમાં મેન સિટીના રસ્તામાં તમે જોયું હશે, રાત્રે બહેનો અને ભાઈઓ સફાઈ કામ કરતા હોય ટ્રેક્ટરથી. અને બધા વિસ્તારોમાં અમારે ખાસ પ્રાથમિકતા સફાઈને જ આપી છે. અમારા બધા સભ્યોની માગણી હતી એટલે કામ થાય જ છે.
આપણે તો એમનો જે વોર્ડ છે, એમનો વોર્ડ છે એ પૂરતી વાર છે.
નાનજીભાઈ,
એમનું એવું કેવું છે કે એકાદ વખત કદાચ એમણે નગરપાલિકાએ સાફ સફાઈ કરી છે, એમને કોઈ ટાર્ગેટ કરવામાં આવી રહ્યા છે એવું કેવું છે આક્ષેપિત અરજીમાં.
ના ના, એવું કાંઈ છે નહીં. અને હશે તો અમે જોઈ લઈશું, અમારા પાર્ટી પરિવારના સભ્યો બધા ભેગા થઈ અને હરેશભાઈને એવું લાગ્યું હશે ને તો અમે મળી લઈશું નાનજીભાઈ હો.
બરાબર, મળી લો હોય તો બરોબર છે, બાકી તમારો વોર્ડ હોય ને તો એમાંય સાફ સફાઈ થાય એવું ધ્યાન દોરજો.
ચોક્કસ ચોક્કસ નાનજીભાઈ, ચોક્કસ નાનજીભાઈ, અને તમને દિવાળી.
એસઆઈને, બરોબર ને?
આપણે નગરપાલિકા શાસક પક્ષના નેતાને ચીકાભાઈનું કહેવું છે કે રાધનપુર નગરપાલિકામાં આવો કોઈ પ્રશ્ન નથી. જો ઉપપ્રમુખ દ્વારા આવી કોઈ અરજી આપવામાં આવી હશે તો એની તપાસ એ હું જોડાઈ લઈશ, આવો કોઈ પ્રશ્ન નથી. અને કાયમના માટે દરેક સોસાયટીઓ, દરેક રસ્તાઓ સાફ સફાઈ થતા જ હોય છે. ત્યારે અમારે એ ચીકાભાઈને પ્રશ્ન કરવો છે કે તમારા એ ઉપપ્રમુખના વિસ્તારમાં જઈને જુઓ, ખોટા નિવેદનો આપવાથી કાંઈ વિકાસની વાતો કરવાથી કઈ વિકાસ થઈ જવાનો નથી. તમે એવા વિસ્તારો જુઓ કે જ્યાં ગટર હજીએ ભરલ પડી છે, રસ્તાઓ સાફ સફાઈ કર્યા નથી, અનેક જગ્યાએ પીવાના પાણીની સમસ્યાઓ છે. આ તમામ જગ્યાએ જઈને તમે જુઓ, પછી આવા નિવેદનો આપો. કારણ કે તમારા પક્ષ ઉપર જ્યારે આવી બાબત આવતી હોય છે ત્યારે આવા નિવેદનો તમે ખોટા આપી રહ્યા છો એવું લોકો માની અને તમારી હસી ઉડાવશે. ત્યારે રાધનપુર નગરપાલિકાના ચૂંટાયેલા એ તમામ ભારતીય જનતા પાર્ટીના છે, વિકાસની વાતો કરતા હતા. આઠ મહિનાથી વધુ સમય થઈ ગયો છે, પરંતુ અત્યાર સુધી માત્ર ને માત્ર કહેવા પૂરતો વિકાસ થયો છે. કોઈ સોસાયટીઓમાં ખારું પાણી આવી રહ્યું છે, કોઈ સોસાયટીઓમાં પીવાના પાણીમાં ગટરનું પાણી મિક્સ થઈને આ જઈ રહ્યું છે, છતાં પણ આ વિકાસની વાતો હજી થંભી નથી. કોઈ જગ્યાએ ઉદ્ઘાટન હોય ત્યાં પણ આવી જ વાતો થતી હોય છે. ત્યારે તમારા વિસ્તારના ઉપપ્રમુખ જ્યારે આવી આક્ષેપિત અરજી જ્યારે પ્રમુખ સામે કરતા હોય ત્યારે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે. જ્યારે ઉપપ્રમુખ જ પોતાના વિસ્તારમાં પ્રાથમિક સુવિધાઓના નામે માંગણી કરતા હોય અને આક્ષેપ કરતા હોય ત્યારે આમ જનતાનું શું, એ સોસાયટીઓનું શું કે જ્યાં મજબૂત ચૂંટાયેલા પદાધિકારી નથી. રાધનપુર શહેરમાં આમ તો વિકાસની વાતો અનેક વખત થતી આવી છે. કોંગ્રેસની એ બોડી હોય ત્યારે પણ થતી હતી, ભારતીય જનતા પાર્ટીની બોડી છે અત્યારે તો પણ થઈ રહી છે, પરંતુ એ વિકાસ દેખાતો નથી. આમ તો કરોડો રૂપિયા અગાઉ પણ ભૂગર્ભ ગટરમાં ખર્ચ કરવામાં આવ્યા છે, છતાં પણ લોકોને તેનો લાભ મળ્યો નથી. પીવાના પાણીની અનેક વખત સમસ્યાઓ છે, ઘણા સમયથી આ સમસ્યાઓ છે, એ પણ એ જ સમસ્યા છે. ત્યારે રાધનપુર નગરપાલિકા ઉપપ્રમુખ હરેશભાઈ ઠક્કર દ્વારા આક્ષેપિત અરજી પ્રમુખ સામે કરવામાં આવી છે. બસ એ જ, જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.